ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતનું ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સુરતના ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12 સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓએ પરિણામમાં સફળતા મેળવી છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું 9 મેએ પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2 ગ્રેડમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2માં 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું સુરત જિલ્લાનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાં સૌથી વધુ સુરતના A1 ગ્રેડમાં 1703 વિદ્યાર્થી અને A2 ગ્રેડમાં 7203 વિદ્યાર્થીએ બાજી મારી છે. આ સાથે B1માં 9844 અને B2માં 10,013 વિદ્યાર્થી છે. ત્યારે સુરતમાં ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12 સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓએ પરિણામમાં સફળતા મેળવી છે. શાળાના વિજ્ઞાન પ્રવાહના 81 વિદ્યાર્થીઓમાંથી 6 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં અને 21 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં સ્થાન મેળવ્યું હતું. સાથે સાથે ગુજકેટ પરીક્ષામાં 14 જેટલા વિદ્યાર્થીઓ 100થી વધુ ગુણ મેળવ્યા હતા. સામાન્ય પ્રવાહમાં 100% પરિણામ મેળવી રાંદેર અને અડાજણ વિસ્તારમાં અદ્ભુત સફળતા મળી છે. આ સાથે 6 વિદ્યાર્થીઓ A1 grade અને 18 વિદ્યાર્થીઓ A2 grade મેળવી શાળા તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું હતું.
મારું નામ ગોહિલ ઈશિતા જીતેન્દ્ર કુમાર છે. આજે કોમર્સનું રિઝલ્ટ બહાર પડ્યું છે, તેમાં મારા 94% આવ્યા છે અને આમાં સ્કૂલના, શાળાનો, શિક્ષકોનો ખૂબ જ સારો એવો ફાળો છે. મારા પેરેન્ટ્સના માર્ગદર્શન અને મારા સ્કૂલના શિક્ષકોના માર્ગદર્શનથી જ મેં આ પરિણામ પ્રાપ્ત કર્યું.
સ્કૂલમાં કઈ રીતનો અભ્યાસ કરવામાં આવતો હતો, આપને એનાથી શું ફાયદા થયા એ વિશે વાત કરો.
સ્કૂલમાં મેં ફૂલ ડે લીધેલું હતું અને તેમાં ફૂલ ડેમાં અલગ અલગ બપોરના શિક્ષકો અને સવારના શિક્ષકો અલગ અલગ હતા અને તેમના તરફથી અલગ અલગ પ્રકારની પદ્ધતિથી ભણાવવામાં આવતું હતું, જેથી અમને ખૂબ ફાયદો થયો.
અને હવે જે ધોરણ 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જે આપવાના છે, એના માટે શું કહેશો, કેવી રીતે એમને એમનો અભ્યાસ કરવો જોઈએ?
તેમને હું એટલું જ કહેવા માગું છું કે ફ્રી માઇન્ડથી અભ્યાસ કરશો તો તેનાથી વધારે સારું પરિણામ પ્રાપ્ત થશે અને મહેનત આગળથી થોડી થોડી કરતા જશો તો પાછળથી બર્ડન નહીં પડશે.
એવું ખરું કે ભાઈ, છેલ્લે પરીક્ષા ત્યારે વાંચો?
ના, પહેલાંથી થોડી થોડી મહેનત કરશો. અમારી સ્કૂલમાં દરરોજની એલટી લેવામાં આવતી હતી, જેનાથી જ અમને વધારે ફાયદો થયો છે સ્કૂલમાં.
મારું નામ પ્રજાપતિ હેરિક દિલીપભાઈ અને હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું. ડેલી બેઝિસ પર એલટી અને રોજના લેક્ચર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સના લેવામાં આવતા અને
કંઈક શાળામાં એક્ઝામ લેવામાં આવે છે, કઈ એક્ઝામ લેવામાં આવે છે, એનાથી આપને શું ફાયદો થયો?
અમાર દરેક થોડા થોડા અઠવાડિયે અઠવાડિયે એક્ઝામ લેવાય છે, 50-50 માર્કની એ રીતે.
બીજી કોઈક એક્ઝામ બોર્ડ જેવી જ એક્ઝામ લેવામાં આવે છે, એ કઈ રીતની એક્ઝામ હતી અને એનાથી શું ફાયદો થયો?
SA1 ટાઈપની એક્ઝામ આવતી, એ 50-50 માર્કની, અમુક વાર 80 માર્કની એક્ઝામ આવતી હતી. તેનાથી એમ એક લાભ થતો એમ એક્ઝામમાં.
આપ સંપૂર્ણ 24 કલાક વાંચવાનું પસંદ કરતા હતા કે પછી ફરવાનું સાથે?
ફરવાનું બી થોડું પસંદ કરતા.
Bureau report, S24 news, Surat.